નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમે જે બળદ જોઈ રહ્યા છો તે જગદીશભાઈને બળદ વેચવાના છે. વિડીયોમાં આગળ વધીએ તે પહેલાં ચેનલ ઉપર ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઇક કરો અને શેર કરો. જગદીશભાઈને આ બળદ વેચવાના છે. આ બળદ તમને તલિયાધર ગામ, જિલ્લો જુનાગઢ. જગદીશભાઈએ બળદની કિંમત એંસી હજાર રૂપિયા રાખેલી છે, જેમાં નોર્મલ ફેરફાર થઈ જશે. તો જે કોઈ પણ મિત્રોને લેવા હોય બળદ તો જગદીશભાઈના કોન્ટેક નંબર તમને ડિસ્ક્રિપ્શનમાં દેખાય છે, જ્યાંથી તમે ડાયરેક્ટ કોન્ટેક કરી શકો છો. વિડીયોમાં આગળ વધીએ તે પહેલાં વિડીયોને લાઇક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. બીજી જોડ છે આપણી પાસે. આ બળદની જોડ સુભાષભાઈને વેચવાની છે. આ બળદની જોડ ખૂબ સારી છે, જવાબદારીથી દેવાની છે. આ બળદની જોડ તમને જિલ્લો ગીર સોમનાથ, તાલુકો સૂત્રાપાડા, ગામ રાખેજ જોવા મળશે. સુભાષભાઈના નંબર તમને ડિસ્ક્રિપ્શનમાં દેખાય છે, જ્યાંથી તમે એમનો ડાયરેક્ટ કોન્ટેક કરી શકો છો. સુભાષભાઈ બળદની કિંમત બેતાલીસ હજાર રૂપિયા રાખેલી છે, જેમાં નોર્મલ ફેરફાર થઈ જશે. જે કોઈ પણ મિત્રોને બળદ લેવાની ઈચ્છા હોય તો તમે સુભાષભાઈનો કોન્ટેક કરી શકો છો. બળદ ખૂબ સારા છે અને જવાબદારીથી સુભાષભાઈનું એવું કહ્યું છે કે આપણે જવાબદારીથી આ બળદ દેવાના છે. તો જે કોઈ પણ મિત્રોને લેવા હોય તો એમનો રૂબરૂ જઈ અને કોન્ટેક કરી શકો છો ફોન પરથી. ત્રીજી જોડ છે આપણી પાસે બળદની. નાગાર્જુનભાઈને આ બળદ વેચવાના છે. આ બળદ તમને પોરબંદર બખરલા જોવા મળશે. જે કોઈ પણ મિત્રોને લેવા હોય તો નાગાર્જુનભાઈનો કોન્ટેક કરી શકો છો. નાગાર્જુનભાઈ આ બળદની કિંમત ત્રીસ હજાર રૂપિયા રાખેલી છે. જે કોઈ પણ મિત્રોને લેવા હોય તો ફોન પર વાત કરી રૂબરૂ સ્થળ પર જઈ અને તમે બળદ જોઈ શકો છો. અને નાગાર્જુનભાઈના કોન્ટેક નંબર આપણે સ્ક્રીન ઉપર દેખાય છે, ત્યાં તમને ડાયરેક્ટ કોન્ટેક કરી શકો છો. અને આપણું ઇન્સ્ટાગ્રામ પેજ ફોલો કરવાનું ભૂલશો નહીં. ચોથી આપણી પાસે છે બળદની જોડ. પ્રકાશભાઈને આ બળદની જોડ ગોધલા વેચવાના છે. આ ગોધલાની જોડ તમને બળદની જોડ પ્રકાશભાઈની ગામ પાણખાણ, તાલુકો કેશોદ, જિલ્લો જુનાગઢ જોવા મળશે. પ્રકાશભાઈ આ ગોધલાની કિંમત સિત્યાવીસ હજાર રૂપિયા રાખેલી જ છે. પ્રકાશભાઈના મોબાઈલ નંબર આપણે તમને સ્ક્રીન ઉપર દેખાય છે, જ્યાંથી તમે એમનો ડાયરેક્ટ કોન્ટેક કરી શકો છો. વિડીયોમાં તમે જે બળદ જોઈ રહ્યા છો તે વેચવાના છે. કિંમત પણ સાવ ઓછી છે, સિત્યાવીસ હજારમાં આપી દેવાના છે. અને આપણા ચેનલને લાઇક ના કરો લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતો ભૂલતા નહીં, કેમ કે વીડિયો ઘણા લોકો જોઈ છે પણ સબસ્ક્રાઈબ કરતા નહીં. જય માતાજી મિત્રો, ફરીવાર મળશું.